નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સાસુએ વહુના કર્યા લગન બનેલી ઘટના વિશે. ગામ આખું સળગ થઈ ગયું જ્યારે વાત જાણવા મળી કે નબુમાં અને એની વહુ વિલાસ દેવ દિવાળી વખતે પરકમમાં ગયા હતા. તે બોરદેવી પાસે બહુ ભીડ, તે સાસુ વહુ નોખા પડી ગયા ને તે પછી વહુનું જડી વહુ ન જડી એ ન જડી અને નબુ ડોશી આવ્યા એકલા. અને આમાંય નબુ ડોશી કર્મના ફૂટ્યા હતા. છ વર્ષ પહેલાં ધણી ગુમાવ્યો, એક વર્ષ પહેલાં એકનો એક દીકરો ગુમાવ્યો અને આ દેવ દિવાળીએ વિલાસ વહુ. ચોરને ચોટે ગામના ભાભાઓ આખી ઘટનાનું પોસ્ટમોર્ટમ કરવા મંડાણા. જેમ કૂતરા ભાત વીખે એમ ચલમના ધુમાડા કાઢતા કાઢતા ખીમો બોલ્યો, ઓઘા તું માન કે ન માન, આ કોઈ બાવાનું કારસ્તાન હોય, બાકી વાતમાં માલ નહીં કે વિલાસ વહુને કોઈ ભગાડી જાય કે વિલાસ વહુ કોઈની સાથે ભાગી જાય. બાકી વહુ ખોવાણી હોય તો જડે તો ખરી ને. તે કેટલા પોલીસવાળા હોય એને કહે મોટા માઇકમાં જાહેરાત થાય, નક્કી આમાં બાવાનો હાથ હોય. ખીમાની વાત સાચી છે કે જૂનાગઢમાં આવી વિદ્યાવાળાય બાવાય છે. એ ચલમ પિતા પિતા જેની કોર ધુમાડો જવા દે અને જે બાઈ માણસની ઉપર જાય એ પછી કોઈને ન ભાળે અને ઓલા બાવાને જ ભાળે. જેમ બકરી રજકાના પૂળા વાહે ધોળે એમ જ. તમાકુ ચાવતા ચાવતા ઉકાભાભાઈએ પોતાનું બ્રહ્મજ્ઞાન રજૂ કર્યું. સો વાતની એક વાત, બે ઘરભંગ બાયુને ન્યા પરકામમાં જવાની જરૂર જ શું હતી? એટલી બધી ભક્તિ સમરા કાઢી ગઈ હતી તે હવે નબુ ભલે ને ભોગવે. ભક્તિ કરવી હોય તો ગામમાં નથી થતી, તે ઠેઠ જુનાગઢ લાંબુ થવું પડે ને વી ગાંવ ટાંટિયા તોડો તો જ ભક્તિ થાય. વગર કારણે જેઠા ઉકળી ગયો. આમે આ કાઠિયાવાડી ભાભીની એક મોટી ખાસિયત એ વગર કારણે ઉકળી શકે. તારી સાત પેઢીમાં કોઈએ સત્યનારાયણની કથાય નથી કરી ને જેઠા તું તો રહેવા જ દેજે, બોલતો જ નહીં, આ તો શ્રદ્ધાનો વિષય. બાકી ગામમાં કોઈ કહે કે જેઠા બાબો આજ મંદિરે હતો તો જેઠા તારું ખાવડું ને મારું માથું, માટે જેઠા તું તો જાળીયો જ જા. મગન આતાએ જેઠિયાને રોકડું પરખાવ્યું. કારણ ગમે તે હોય પણ ગામ આખું ચગડોળે ચડ્યું હતું. પણ એક વાત સાથે સૌ સહમત કે વિલાસ વહુ ભાગે તો નહીં, એ તો નક્કી જ હતું. નક્કી કંઈ જ બન્યું છે ને વિલાસ વહુ ખોવાણી છે. આમે આ ગામમાં નથુ આતાની છાપ સારી હતી, એક ભગત તરીકેની. એની વહુ નબુ એ ઘરનો બધો કારોબાર ઉપાડી લીધો હતો. કારોબારમાં તો પિસ્તાલીસ વીઘા જમીન, એક ગાય, બે બળદ ને ત્રણ ભગરી ભેહું. નામ તો એનું નર્મદા હતું, પણ ઉંમર વધતાની સાથે બધા એને નબુ કહેતા. એને સુખેથી સંસાર ચાલતો હતો. મોટી ઉંમરે પારણું બંધાયું.
ધણી ધણિયાણીની ખુશ. છોકરાનું નામ પાડ્યું મગન. અને પહેલા તો આવા નામ જ પાડતા ને. મગન જ્યારે અઢાર વર્ષનો થયો અને ત્યારે સુરત ગયો. એ વખતે હીરાનો જમાનો આવ્યો હતો. લોકો જીરાવાળાને એટલે કે ખેતીવાળાને છોકરી ના આપે, હીરાવાળાને આપે. ખબર પડે કે છોકરો સુરત છે અને હીરા ઘસે છે, તરત જ સગપણ ગોઠવાઈ જાય. બે વરસ હીરા ઘસ્યાનો ઘસ્યા ત્યાં ભગત દેવ થયા ને નબુ માથે આભ ફાટી પડ્યો. મગન આવતો રહ્યો દેશમાં અને હવે નબુએ દીકરાનું સગપણ શોધવા માંડ્યું. પણ છોકરો ખેતીમાં તે કોઈ જડ દઈને હા ન પાડે. એવામાં વાત આવી કે બાજુના એક ગામમાં કન્યા છે. નમુમાં ગયા ત્યાં જોયું તો થોરે કેળું. ગામમાં જેની જરાય એક ટકોય આબરૂ નહીં એવા રણછોડને ઘરે આ વિલાસ, અને એ બિચારી ભાગ્યની ફૂટલ કે આવા ઘરમાં એનો પનારો પડેલ. છોકરીની માએ ઘર ઘરણું કરેલ ને વિલાસને આંગળીયાત લાવેલા. આગલા ઘરના બે છોકરા હતા વિલાસથી મોટા, તોય રણછોડને કમત સૂજેલી. તે પછી તો વિલાસની મા પણ સ્વર્ગે સીધાવી ગયેલી ને રણછોડનુંય બોર્ડ પૂરું થઈ ગયેલું. એક વિલાસને બે ભાઈઓ વધ્યા. ભાઈઓ તો કહેવા ખાતરના, બાકી બે ભાઈઓ અને એની બે બાઈઓ મોજ કરે ને આખા ઘરનું કામ આ બિચારી વિલાસ પર. મારકુટે થાય, મા સામે ગાળોય બોલે, કારણ કે સગી બહેન નહીં ને. નમુ બે દિવસ રોકાણી ગામમાં સંબંધીને ત્યાં અને આખી વાતનો તાગ કાઢી લીધેલો. વિલાસને પૂછી જોયું, બિચારી કાંઈ ના બોલી, પણ આંખમાંથી આંસુ પડ્યા અને નબુએ નક્કી કર્યું કે આને આ નર્કમાંથી કાઢવી છે. બે ભાઈ પૈસાના લાલચુ, તે નબુએ દાણો દબાવ્યો. વિલાસના સગપણની વાત કરી અને મોટા ભાઈએ રોકડું પરખાવ્યું. એના લગ્નના ખર્ચના ચાલીસ હજાર થાય, સગવડ હોય તો આવું, બાકી અમને પચાસ હજાર દેવા વાળાએ પડ્યા છે, મોડું કરશો માં. અને નમૂનો બાટલો કાઢ્યો. નમૂનો બાટલો ફાટ્યો. હવે ચાલીસ નહીં પચાસની કાકી બોલ, પણ તારી બેન આવશે મારે દીકરા વેરજ. આમ મગનને પરણાવ્યો, પણ આ સુખ લાંબુ ટક્યું નહીં. લગ્નના છ મહિના પછી મગન મગનનું શરીર માંડ્યું લેવાય લેવાવા. ખેતીનું કામ થાય નહીં. મોટા દવાખાને બતાવ્યું કે લોહીનો બગાડ છે, વારે વારે લોહી ચડાવવું પડશે, નહીંતર વરહ દિવસ સેવા કરો. અને આમેય સાસુ કે વહુ બેમાંથી એકને તો મગન પાસે સેવા કરવા રહેવું પડતું. ખેતી માટે ભાગ્યો પણ આવ્યો ને ભાગ્યો મળ્યો પણ સારો. વીસ વર્ષનો હતો, પણ કામ ગજબનું કરતો હતો. દાહોદ બાજુનો, પણ સગા દીકરાની જેમ કામ કરે.
એક બાજુ મગનનો મંદવાડ વધ્યો, બે મહિને લોહી બદલાવવું પડે ને પણ ખેતીમાં એ વર્ષોમાં સારું પાકેલું બીજા કરતાને તે વાંધો ના આવ્યો. ત્રણ વરસ આમ ને આમ ચાલ્યું ને અંતે મગને દેહ છોડ્યો અને હવે નબુમાં સાવ અંદરથી પડી ભાંગ્યા, પણ દેખાવા ના દે. ભાગ્યાને કર્યો છૂટો અને હવે કોના માટે કમાવાનું? બંને સાસુ વહુ થાય એટલી ખેતી કરે. મગનના અવસાનને હજુ એક મહિનો પણ નહોતો થયો ને કે વિલાસનો મોટો ભાઈ આવ્યો વિલાસને તેડવા, કાયમ માટે લઈ જવા. એને જોઈને જ વિલાસ રોવા માંડેલી. નબુએ ચા પાઈને કીધું કે હવે જો આ ડેલીમાં પગ મૂક્યો છે ને તો તારા ટાટિયા ભાંગી નાખીશ, કારણ કે એને હજુ વિલાસને પરણાવવી હતી અને એના બદલામાં પૈસા લેવા હતા. પૈસો શું ના કરાવે, પણ નબુએ એવો તો લંગરાયો કે એ તો ગાજતો જ ગયો. આ દિવાળીએ મગનને ગુજરી ગયે એક વરસ થઈ ગયેલ. પડવાને દિવસે નબુએ કીધું કે વિલાસ, મારી એક છેલ્લી ઈચ્છા છે, ગિરનારની લીલી પરિક્રમા કરવાની. ભગત જીવતા હતા ત્યારે તો દર વર્ષે જતી, એના ગયા પછી એવો કોઈ સમય જ ના મળ્યો કે પરિક્રમા થાય. પણ હવે ભગવાને સમય આપ્યો છે ને તે છેલ્લી વાર મને તું એ ઈચ્છા પૂરી કરાવી દે. એટલે ગંગ નાહ્યા. જી બા. વિલાસ બહુ ઓછું બોલતી. વિલાસ ખાલી બહારથી જ રૂપાળી નહોતી, પણ અંદરથી રૂપાળી હતી. અને જે અંદરથી રૂપાળું હોય હોય ને એ બોલે ઓછું. તે કારતક સુદ દશમને દિવસે આ બંને ઘરભંગ સાસુ વહુ ઢસાથી જુનાગઢની ટ્રેનમાં ઉપડ્યા. તે સાંજે પહોંચ્યા જુનાગઢ. સાથે એક થેલો લીધેલો અને ડોશીએ પણ એક થેલી લીધેલી. રસ્તામાં દામાકુંડે ચાલીને જતા હતા. વિલાસે કહ્યું કે બા, તમારી થેલી લાવો, તમને ભાર લાગશે. પણ નબુએ ના પાડી કે એમાં શું ભાર લાગે, અને આમાંય ડોશીઓ મરે ત્યાં સુધી માથે કંઈક ને કંઈક ભાર તો રાખે જ. રાતે ઉતારો કર્યો ભવનાથની તળેટીમાં અને પછી રાતે બાર વાગે કારતક સુદ અગિયારસના દિવસે રૂપાયતન સંસ્થા પાસેથી પરિક્રમાની શરૂઆત થઈ. તે બે સાસુ વહુ ચાલે, નબુ બધું બતાવતી જાય, અગાઉની પરિક્રમાના સ્મરણો વાગોળતી જાય. બે સવારે ઝીણા બાવાની મઢીએ પહોંચ્યા. ત્યાં ઘડીક સૂતા. ચારેકોર કીડિયારાની જેમ માણસો ઉભરાયેલું. એક બાજુ ભજન ચાલતા હોય તો બીજી બાજુ સવારમાં ચા નાસ્તો થતો હોય. આખી પ્રકૃતિ જાણે ઉત્સવનો આનંદ માણતી હોય એવું મનોહર દ્રશ્ય.
બપોર પછી સૂરજકુંડ અને સરકડિયા હનુમાન થઈને બીજે દિવસે બપોરે માળવેલા પહોંચ્યા. અને હવે એક જલારામ ઘોડી વટાવો કે તરત જ આવે બોરદેવીને ત્યાંથી ખોડિયાર મંદિર ને આમ પરિક્રમા પૂરી થાય. થોડો આરામ કરીને ત્યાંથી ઉપડ્યા. હવે ઠીક ઠીક થાક લાગતો હતો. વિલાસે ફરીથી કીધું, બા તમને ભાર લાગતો હોય તો લાવો થેલી. પણ નબુએ કાંઈ હોકારો ના ભણ્યો. અને હવે આવી જલારામ ઘોડી એકદમ સાંકડો રસ્તો, એકની પાછળ એક એમ જ ચલાય ને ખતરનાક ચડાઈ જાળવીને જ ચડવું પડે. બાકી પરિક્રમામાં તમે ટોળામાં ચાલો તો ચાલે, પણ જલારામ ઘડીએ ઘોડીએ એક સાથે બે માણસો ચાલી ન શકે. ટોચે પહોંચીને જોયું તો ત્યાં એમનો જૂનો ભાગ્યો સુરો ઊભો હતો. વિલાસનો નવાઈનો પાર ના રહ્યો. આ અહીં ક્યાંથી? નબુમાને વિલાસ મળ્યા. બધાને આનંદ થયો. થોડેક નીચે ઉતરીને ઓતરાદી કોરે એક વડના ઝાડ નીચે પોરો ખાવા બેઠા અને નબુમાએ પોતાની થેલીમાંથી પોટલી ખોલી, જાણે કે પોતાનું પેટ ખોલ્યું. જો વિલાસ બેટા, સુરાને મેં જ બોલાવ્યો છે. આટલા મનેખમાં એ આપણને ક્યાં ગોતે? એટલે જ મેં એને કીધું તું કે જલારામ ઘોડીએ તું સવારથી ઊભો રહેજે, અમે સાંજ સુધીમાં પહોંચી જઈશું. વિલાસ બેટા, વાતને બરાબર સાંભળજો હો. મગન શરૂઆતથી જ બીમાર બેટા, પણ તોય તે ત્રણ વર્ષ કાઢ્યા બેટા. બીજી હોય ને તો જતી રહે, પણ તું ખાનદાન બેટા, સાચું ખાનદાન. અને આ સુરાને પણ તારા પ્રત્યે લાગણી એ મેં ત્રણ વર્ષમાં જોયેલું. એણે પણ કોઈ દી મર્યાદા ના છોડી. મેં એને મારા સોગંદ દીધાને ત્રણ વાર ફોન કર્યો ને ત્યારે એ આવ્યો છે. હું તો હવે ખર્ચ પાન ખર્યું પાન કાલ સવારે હોવ ના હોવ તારું કોણ? આજુબાજુમાં ક્યાંય તારા યોગ્ય મૂર્તિઓ નથી, અને હોય તો એ તમને જીવવા ના દે બેટા. અને તારો ભાઈ મારા ગયા પછી તને વેચી નાખે તો આપણા ગામમાંથી કોઈ તારી વારે ના આવે. તારો ભાઈ તને ગમે ત્યાં પરણાવે તો દુઃખી જ થવાનું ને. આપણા ગામ આખાને હું જાણું. ગામ આખાની છઠ્ઠીમાંય હું ગયેલી. જે લોકો એના ભાઈબંધ મગન બીમાર હતો ત્યારે ક્યારનો આવતા એ એના ગયા પછી અવારનવાર આવવા માંડ્યા. વાતો મારી હારે કરે અને નખોદિયાની નજર રસોડા બાજુ જ હોય. એક વરસ મેં આ બધું જોયું.
મારો આત્મા કકળતો અને કોઈ એવો છોકરો નજરમાં જ ના આવે કે કોની હારે મારે તેને વળાવવી. એકલા સુંદરતા સાચવીને બહુ જ કઠણ. અને મને આ સૂરો સાંભળ્યો, આ એ જ તને સાચવી લેશે. એને જતી રહે એના વતનમાં સુખી થાવ. તારે ઘરેથી એ નરકમાંથી હું તને લાવી, પણ મારા ગયા પછી તને ફરીથી નરક ના મળે એ પણ મારે જોવું ને. અને આમાં આપણી પેઢી દર પેઢીના સચવાયેલા ઘરેણાં છે, તને સોંપું છું બેટા. અને નબુએ પોટલી એ વિલાસને અંબાવી. ત્રણેય ચોધારા આંસુએ રડ્યા. વિલાસ ઊભી થઈ સાસુને ભેટી પડી. જિંદગીમાં એણે સાસુને કોઈ કામની નાન પાડી નહોતી. વિલાસ તો અંદરથી રૂપાળીને. નબુએ સુરાને પણ બાથમાં લીધો. એક અનોખું મિલન સર્જાયું. છેલ્લે નબુ બોલી, જતા રહો તમે, કોઈ દિવસ આ બાજુ આવશોમાં કે મારા ખબર અંતર પૂછશોમાં કે ખોટી ચિંતા કરશો નહીં. ગામને હું સંભાળી લઈશ, જે વાતો થાય એ હું પચાવી લઈશ. ભગવાન તમારી વાડી લીલી રાખે. એને તમે જિંદગીની પરિક્રમા લેરથી કરો, જાઓ. હવે પાછું વાળીને જોશો નહીં. અને હા, એક વર્ષ પછી બરાબર આ જ દિવસે તમે કબીરવડ મારી રાહ જોજો. જો જીવતી હઈશ તો છેલ્લી વાર મળી લઈશ, નહીતર જય ગિરનાર. અને નબુમાં આગળ ચાલ્યા ગયા. હવે એની પાસે થેલી નહોતી, થેલીનો ભાર નહોતો. પાછું વાળીને ના જોયું, બસ સડેડાટ ચાલ્યા. જીવન પરથી એક મોટો ભાર નબુમાએ ઉતારી નાખ્યો હતો. થોડાક સમય વાત ચાલી ગામમાં કે વિલાસનું શું થયું? પછી ગામ ભૂલી ગયું. નબુમાએ આ વખતે ખેતીમાં ખાલી ઝાર જ વાવી અને એ પણ ગાયોને ખવડાવવા. ધીમે ધીમે એ બંધન ઓછું કરતા ગયા. ભેંસું કાઢી નાખી. બળદ હતા એ ગામમાં એક નબળું કુટુંબ હતું, એને આપી દીધા. એક ગાય રાખી. નોરતા પૂરા થયા અને એણે એના શેડા પાડોશીને પૂછ્યું કે લખમણ, તારે જોતી હોય તો પેલો હક તારો, બાકી હવે મારે જમીન વેચવી છે. લખમણે જમીન લીધી. ગામ દાંત કાઢે કે નબુનું હવે પૂરેપૂરું છટક્યું છે. ડોશી આટલો પૈસો લઈને જશે ક્યાં? ના આગળ ધરાળ છે, ના પાછળ ઉલાળ છે. બસ કારતક સુદ દસમને દિવસે ગામના બાવાજી જે મંદિરની પૂજા કરતા એને બોલાવીને ગાય અને મકાન સોંપી દીધું. જે મૂડી હતી એનું એક પોટકું બાંધ્યું ને સુરતની બસમાં બેસીને નબુ ડોશી એ ભરૂચ ઝાડેશ્વર ચોકડીએ ઉતર્યા અને બરાબર આપેલા સમયે કબીરવડ પહોંચ્યા.
અને દૂરથી જોયું તો સુરો અને વિલાસ ઊભેલા. નબુમાં ત્યાં ગયા. સુરો ભેટી પડ્યો. વિલાસના હાથમાં એક માસનું બાળક હતું. નબુમાએ બાળકને તેડ્યું, વાલ કર્યું. બધા રેતીમાં બેઠા. વિલાસનું તેજ એવું ને એવું જ હતું. વિલાસના ભાતામાંથી થોડું ખાધું અને પછી જે રકમ હતી એ સોંપીને કીધું, આ છેલ્લો ભાર પણ હવે તમને સોંપી દઉં છું. હવે કાલે મોત આવે ને તોય મને મંજૂર છે. બા, તમે અમારી ભેગા ચાલો, સુરાએ કીધું. અને વિલાસની આંખમાં પણ એ જ ભાવ હતો. ના બેટા, હજુ ભગતની એક ઈચ્છા પૂરી કરવાની છે. તમને તો ક્યાંથી ખ્યાલ હોય, પણ જ્યારે જ્યારે અમે ગિરનારે પરિક્રમા કરવા જાતને ત્યારે ભગત કહેતા કે એકવાર નર્મદાની પણ પરિક્રમા કરવી છે. અને પછી એ વાતો કરતા કે પરિક્રમા બહુ અઘરી, વગર પૈસે થાય, બધું છોડીને જ થાય. ખૂબ સાંભળી એની વાતો. ભગત તો એ ના કરી શક્યા, પણ એની ઈચ્છા હું પૂરી કરીશ. પણ આંસુ ના પાડતા હવે મને હસ્તે મોં એ વિદાય આપો. અને આમય હું નબુ અને નબુને અંતકાળે તો માં નર્મદા જ સાચવે ને. અને નબુમાં ફરીથી સડસડા ચાલ્યા માં નર્મદાને કિનારે. આ વખતે પણ એણે પાછું વાળીને ના જોયું. વિલાસ, સુરો અને તેનું નાનું બાળક જ્યાં સુધી નબુમાં દેખાતા હતા ત્યાં સુધી ઊભા રહ્યા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.